રાજકોટમાં બંગાળી કારીગરોનું રજીસ્ટ્રેશન નહીં કરનાર વેપારીઓ સામે પોલીસે તવાઈ બોલાવી. સોની બજારમાં ક્રાઇમ બ્રાન્ચ અને SOGએ દરોડા પાડી ચેકિંગ શરૂ કર્યું. છેલ્લા 6 દિવસમાં 27 કેસ નોંધાયા. SOG દ્વારા રજીસ્ટ્રેશન નહીં કરનાર વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાહેરનામાના ભંગ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રાજકોટની સોની બજારમાં હજારોની સંખ્યામાં બંગાળી કારીગરો રહે છે. ગત વર્ષે બંગાળી કારીગરોના સ્વાંગમાં આતંકીઓ ઝડપાયા હતા, ત્યારે આજે ક્રાઇમ બ્રાન્ચ અને SOGએ દરોડા પાડી ચેકિંગ હાથ ધર્યું.
rajkot એક ઔદ્યોગિક શહેર છે. અહીંયાના જુદા જુદા ઔદ્યોગિક એકમોમાં મોટી સંખ્યામાં પરપ્રાંતીય મજૂરો કામ કરવા માટે આવે છે. આ મજૂરોમાં અમુક અગાઉ મિલકત સંબંધી તેમજ શરીર સંબંધી ગુનાઓમાં પણ પકડાયેલા છે. આ તમામ મજૂરો અને કારીગરોનું સિટીઝન પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરવું ખૂબ જરૂરી છે અને આના માટે માનનીય કમિશનરશ્રી દ્વારા એક જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આજરોજ rajkot શહેર SOG દ્વારા આ જાહેરનામા ભંગની ડ્રાઈવ રાખવામાં આવેલ છે, જેમાં જે વેપારીઓ દ્વારા પોતાના કારીગરો તેમજ ઘરઘાટી હોય કે મજૂર હોય જેનું રજિસ્ટ્રેશન થયેલ નથી તેમના વિરુદ્ધ જાહેરનામા ભંગના કેસો કરવામાં આવશે. હાલ આ ડ્રાઈવ દરમિયાન 100થી વધુ કેસ પણ અમે કરેલા છે. મારો તમામ ઔદ્યોગિક એકમોના માલિકો તથા વેપારીઓને નમ્ર અપીલ છે કે આ રજિસ્ટ્રેશન સિટીઝન પોર્ટલમાં ખૂબ જ જરૂરી છે અને ફરજિયાત છે. તમામ વહેલી તકે આ રજિસ્ટ્રેશન કરાવી લે. rajkot શહેર પોલીસ તથા SOG team દ્વારા આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે અને જાહેરનામા ભંગના ગુનાઓ પણ નોંધવામાં આવશે. અમારા અંદાજ મુજબ એટલીસ્ટ 90,000થી વધારે બંગાળી કારીગરો અહીંયા કામ કરે છે. ત્યાં પણ તમામ તપાસ થશે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમારે SOG team દ્વારા, પેરોલ ફરલો ટીમ દ્વારા તમામ જે પણ જગ્યાએ આ લોકો રહે છે ત્યાં તમામ જગ્યા ચેકિંગ થશે.